હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે પનીર ખુરચન બનાવશું. એ તમે ક્યારે પણ નહીં ખાધું હોય એવી રીતે આજે પનીર ખુરચન બનાવશું, રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવશું. એના માટે મેં 150 ગ્રામ એટલે 200 ગ્રામ મેં પનીર લઈ લીધું છે. એને આવી રીતે મેં મોટા પીસ કટ કર્યા છે. પછી આ સ્લાઇડવાળી મેં ડુંગળી એટલે અડધા કપ જેટલી, એટલા જ પ્રમાણમાં અડધા કપ જેટલા કેપ્સિકમ એ પણ મેં મોટી સ્લાઇડવાળા સુધાર્યા છે. અને મેં આદુ મરચાંની પેસ્ટ અને ટમેટાની પ્યુરી લીધી છે. હું ટમેટાની પ્યુરી નાખું છું, તમે ટમેટાને કટ કરીને પણ તમે નાખી શકો છો, પણ પ્યુરી નાખવાથી એનો અલગ જ ટેસ્ટ થશે એટલે હું પ્યુરી એડ કરું છું. હવે પછી મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે એની અંદર 200 ગ્રામ જેટલું પનીર એડ કરી દઈશું ઘીની અંદર, અને ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે, એટલે સ્લો ટુ મીડિયમ ગેસમાં. હવે આપણે ધીમે ધીમે હલાવતા જાશું. એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હલાવી લઈશ. ફ્રેન્ડ્સ, જો આપણા પનીર ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે એટલે એક હું સર્વિંગ બાઉલમાં કાઢી લઈશ એને. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે હિંગ, એક તમાલપત્ર, એક લવિંગ, એક તજનો ટુકડો, હવે 1 ટીસ્પૂન જીરું. હવે આપણે ખડા મસાલાને 1 મિનિટ હું તેલમાં સાતળી લઈશ એટલે એ ખડા મસાલાનું તેલમાં સ્વાદ આવી જાય. હવે હું અડધા કપ જેટલી હું ડુંગળી, આ મેં સ્લાઇડમાં જ સુધારી છે એટલે એનો ક્રંચ સારો આવે. હવે બધું હલાવી લેશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે હું અડધી ટીસ્પૂન મીઠું, એટલે સ્વાદ મુજબ નાખવાનું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે 1 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ, હવે એને પણ આપણે મિક્સ કરી લેશું ને એને હું ગોલ્ડન બ્રાઉન સુધી હું થવા દઈશ. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ સતળાઈ ગઈ છે એટલે હું શિમલા મિર્ચ નાખી દઈશ. એ પણ મેં સ્લાઇડમાં જ કટિંગ કર્યા છે. હવે એને પણ હું સરસ રીતે હલાવી લઈશ અને એને હું થોડીક વાર સાતળીશ એટલે એ ચડી જાય.
શિમલા મિર્ચ કૂક થઈ ગયા છે એટલે હું ટમેટાની પ્યુરી એડ કરી દઈશ. હવે એને પણ હું થોડીક વાર કૂક થવા દઈશ, એટલે હું હલાવી લઈશ અને એને હું ઢાંકીને થોડીક વાર હું કૂક થવા દઈશ. હવે ફ્રેન્ડ્સ, હું મસાલા કરીશ. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો હળદર પાવડર, પોણી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને મેં પંજાબી શાકનો મસાલો લઈ લીધો છે, એ 1 ચમચી જેટલો જ છે. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી લઈશ. હવે ફ્રેન્ડ્સ, હું 2 ચમચી જેટલી મલાઈ એડ કરીશ. હવે બધું આપણે મિક્સ કરી લેશું. મલાઈ નાખવાથી એનો રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ખુરચનનો થાય છે. એકવાર તમે ખાશો તો તમે ખાતા જ રહી જશો એવું આજે આપણે પનીર ખુરચનનું શાક બન્યું છે. હવે ફ્રેન્ડ્સ, હું કસૂરી મેથી નાખીશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હવે આપણે ફ્રેન્ડ્સ પનીર એડ કરશું. હવે આપણે બધું મિક્સ કરી લેશું. હળવા હાથે મિક્સ કરવાનું છે, કેમ કે પનીર તો આપણું ઓવું હોય એટલે તૂટી જાય. જુઓ ફ્રેન્ડ્સ, આપણું મિક્સ થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, જો આપણું પનીર ખુરચન શાક રેડી થઈ ગયું છે. જો ફ્રેન્ડ્સ, હવે આપણે કોથમરી સ્પ્રિંકલ કરશું. હવે આપણે મિક્સ કરી લેશું. મોંમાં પાણી આવી જાય એવી રીતે આજે પનીર ખુરચન બન્યું છે. તમે ક્યારેય નહીં બનાવ્યું એવી રીતે આજે આપણે બનાવ્યું છે પનીર ખુરચન. ને આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આજની રેસીપી ગમી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કેવી લાગી આજની મને રેસીપી. હવે આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું અને ગેસ ઓફ કરી નાખશું, એટલે ગેસ બંધ કરી નાખશું. ફ્રેન્ડ્સ, જો મેં એક સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. ઉપરથી હું કોથમરી સ્પ્રિંકલ કરીશ.
એકવાર તમે ખાશો તો ખાતા જ રહી જશો એવું આજે પનીર ખુરચન બન્યું છે રેસ્ટોરન્ટ સ્ટાઇલ. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.